ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થતા આહલાદક અને મનોહર દ્રશ્ય જોવા મળ્યા. માં નર્મદા માં રેવા ખળખળ વહેતી હોય ત્યારે ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થતા આહલાદક અને મનોહર દ્રશ્ય જોવા મળ્યા હતા. અમારા આ ખાસ અહેવાલમાં જુઓ વિયર ડેમ ઓવરફ્લોનો આકાશી નજારો. તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે ગરુડેશ્વર વિયર ડેમના. દસ ઓગસ્ટથી સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા રિવર બેડ પાવર હાઉસ શરૂ કર્યા બાદ અગિયાર ઓગસ્ટથી દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થયો છે. હાલ સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ઝીરો ત્રણ મીટર અને દરવાજા ખોલી તેમજ રિવરબેડ પાવર હાઉસના તમામ છ યુનિટ ચલાવી બારસો મેગાવોટ વીજળી ઉત્પન્ન કરી લગભગ ત્રાણું હજાર પાંચસો ને તેતાલીસ ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આવતા પ્રવાસીઓ માટે ગરુડેશ્વર વિયર ડેમ એક અનોખું આકર્ષણ બની રહ્યું છે.